સુરત જિલ્લાના પલસાણામાં આવેલા લક્ઝરિયસ અવધ સાંગ્રીલામાં પોલીસે રેડ કરી હતી. મોડી રાત્રે પોલીસે કરેલી રેડમાં દારૂની પાર્ટી માણતા પચીસ જેટલા લોકોને ઝડપી લીધા હતા. આ ઝડપેલા છ જેટલી સ્પા ચલાવતી યુવતીઓ સામેલ હોવાનું પણ સામે આવ્યું છે. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પલસાણામાં હાઈવે પર આવેલા લક્ઝરિયસ ફાર્મ હાઉસ કમ ક્લબમાં પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી. પોલીસને માહિતી મળી હતી કે અહીં બહારથી મહિલાઓને બોલાવીને પાર્ટી કરવામાં આવી રહી છે. જેથી પોલીસે મોડી રાત્રે પાડેલી રેડમાં દારૂના નશામાં ઝૂમતા અને પાર્ટી કરનારા પચીસ લોકોને ઝડપી પાડ્યા હતા. તમામને ઝડપી લઈને મેડિકલ માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. પોલીસે મહેફિલ માણતા પકડાયેલા ઈસમો પાસેથી મોબાઈલ ફોન, જેની કિંમત અંદાજે એક લાખ પાંસઠ હજાર રૂપિયા, વાહનો સહિતના આરોપીઓના કબજામાં રહેલા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ એકસો બેતાલીસ નંગ બોટલ, જેની કિંમત ત્રીસ હજાર રૂપિયા થાય છે. પાર્ટીમાંથી કુલ સત્તાવીસ લાખ ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.